આખા ગુજરાતને અને એમાં ખાસ કરીને શિક્ષણ વિભાગને કલંકિત કરતો અને એમની ઉપર લાંછન લગાવતો કિસ્સો Dahod માં બન્યો છે. એક 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું. એમના જ આચાર્ય દ્વારા આ પ્રવૃત્તિ કરવામાં આવી છે. એક દીકરી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું અને એના જ હાથોથી જે દીકરી છે તેમની હત્યા કરવામાં આવી, જે બાદ આખું ગુજરાત અત્યારે ભડકે બળી રહ્યું છે. એમની સાથે Dahod માં તમામ નેતાઓ, તમામ લોકોમાં પણ એટલો રોષ જોવા મળી રહ્યો છે. પરંતુ જ્યારે કોઈ કડક કાર્યવાહી કરવાની વાત આવે છે ત્યારે કોઈ ભાજપના નેતા આગળ નથી આવતા. અત્યારે ફક્ત આપણે સાંભળ્યું કે અત્યારે જે શિક્ષણ મંત્રી છે કુબેર ડિંડોર, તેમના દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી, કોઈ વ્યક્તિને છોડવામાં નહીં આવે એવી વાત કરવામાં આવી, પણ ક્યાં સુધી કોઈને છોડવામાં નહીં આવે એટલી જ વાત થશે. કોઈ કડક કાર્યવાહીની માંગ કેમ નથી થતી? જ્યારે ભાજપના મહિલા મોરચાએ મેદાને આવવાની જરૂર છે એ અત્યારે કોઈ જ સામે નથી આવતું, પરંતુ એ દરમિયાન અત્યારે કોંગ્રેસના તમામ નેતાઓ મેદાને આવ્યા છે, જેની ઠુમરને પણ આપણે સાંભળ્યા હતા. જ્યારે ગુજરાતની અંદર આવી ઘટના બને છે, શિક્ષણ વિભાગને શર્મસાર કરતી ઘટના બને છે, ત્યારે હવે geniben thakor કે banaskantha ના સાંસદ છે તે મેદાને આવ્યા છે અને geniben thakor શું કહી રહ્યા છે? જે બોટાદની અંદર ઘટના બની હતી અને ખાસ Dahod માં જે 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું ને ત્યારબાદ તેમની હત્યા કરવામાં આવી, તેમને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
બાળકો જેટલા માતા પિતા ઉપર ભરોસો રાખે એનાથી વધારે એના શિક્ષક ઉપર ભરોસો રાખે છે. અને જ્યારે એક સ્કૂલમાં ભણતી દીકરી સાથે શિક્ષક છેડતી કરે, બોટાદની અંદર છેડતી કરીને એને મારી નાખવામાં આવે અને છતાં રાજ્ય સરકાર મારફત એના કોઈ પગલાં લેવામાં ના આવે, હું રાજ્ય સરકાર પાસે માગણી કરું છું કે આ ઘટનાઓને રોકવા માટે કરીને એક કમિટીની રચના કરે અને એ કમિટીઓ એવી બનાવે, ડિસ્ટ્રિક્ટ નિવૃત્ત જજ હોય, મહિલા પોલીસ અધિકારી હોય, એને મનોવૈજ્ઞાનિક એક મનોચિકિત્સા ડૉક્ટર હોય અને આ બધાની કમિટી બનાવીને ગ્રામ્ય કક્ષાએ, તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ એનું ગઠન થાય અને એના મારફત દરેક સ્કૂલોની વિઝિટ લેવામાં આવે.
આપણા ગુજરાતમાં કોઈ એવી મહિલાઓ તો છે કે જ્યાં દીકરીને ન્યાય અપાવવા માટે મેદાને આવી રહ્યું છે. જ્યારે બીજા રાજ્યમાં આવી દુર્ઘટના બને છે, આવું દુષ્કર્મ થાય છે, ત્યારે તમામ ભાજપના નેતા આગળ આવી જાય છે બીજા રાજ્યોની દીકરીઓને ન્યાય અપાવવા માટે. જ્યારે આપણા જ ઘરમાં, એટલે કે આપણા જ ગુજરાતમાં આવી ઘટના બને છે ત્યારે એકદમ બધા ચૂપ છે. ભાજપનો મહિલા મોરચો ક્યાંય નથી દેખાતો.
પણ સારું છે કે કોંગ્રેસ જાગૃત છે અને તેમના મહિલા નેતાઓ આ દીકરીને ન્યાય અપાવવા માટે મેદાને આવ્યા છે. Geniben ઠાકોરે જે સવાલ કર્યા છે, જે પ્રશ્ન ઉઠાવ્યા છે અને જે માંગ કરી છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.